અને પેલા આપણે બળદથી ખેતી કરતા એનું વજન વધારે ન થાય, પહેલો મુદ્દો. એના ખરીની અંદરથી બેક્ટેરિયા નીકળે છે, એ જમીન માટે આપણે બહુ ફાયદાકારક છે. તો ગાયના ખરી નીચે ખૂંદાયેલું ખાતર હોય તો એક તો એના ખરીના બેક્ટેરિયા અંદર જાય, ખેતી માટે ફાયદાકારક છે અને ક્યારેય મરતા નથી. બીજો મુદ્દો, એની અંદર એનું ગૌમૂત્ર પણ અંદર ગયેલું છે. એટલે અમે જે ખાતર બહારથી મગાવીએ તો આખે આખું ઝીણું જ હોય છે. આખું ઝીણું થઈ ગયું તો એક તો એના અંદર બેક્ટેરિયા પણ એ છે અને બીજી વસ્તુ કે એનો પેશાબ કરેલું પણ અંદર છે, એટલે હાઈ જ છે. પછી આપણે એની અંદર બનાવશું તો વધારે ફાયદાકારક થાય. એ સિવાય આપણે એ ખાતર કોઈ દઈ શકીએ પોઝિશન નથી. ગયા વર્ષે આપણે 10,000 બેગ બનાવી હતી, 80,000ની માંગ ઊભી થઈ, 70,000 ઘટી. તો આપણે જ્યારે પેલા રાસાયણિક નાખ્યું છે, ગમે ત્યારે નખાણું ત્યારની વાત છે, ત્યારે એને બે કામ કર્યા છે. એક તો ખેડૂત મિત્ર બેક્ટેરિયા માને છે અને જમીનમાં રહેલા તત્વો પૂરા કરી દીધા છે. પેલા ડીએપી યુરિયા કોઈ પણ નાખતો તો આતરો પડતો હતો, હવે ગમે એટલું નાખો તો કોઈ ફેર પડતો નથી, કારણ કે જમીનની અંદર બધા અલગ અલગ તત્વો હોય. કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, સલ્ફર છે, કાર્બોટ છે, મેગ્નેશિયમ છે, સિલિકોન છે, પોટાશ છે, ઝિંક છે, કોપર છે, આવા બધા તત્વો હોય, એ બધા પૂરા થઈ ગયા. હવે રાસાયણિક વાળા એ રાસાયણિક નાખતા હશે, પહેલા એને આતરો પડતો, અટાણે કોઈ આતરો નહીં પડતો. આજુબાજુ તમે જોવો તમને ખ્યાલ આવશે. એનું કારણ હું, પેલા એ તત્વો હતા એટલે આતરો પડતો હતો, હવે ગમે એટલું રાસાયણિક નાખે કોઈ ફેર પડતો નથી. એટલે એને તત્વો પણ પૂરા કરી દીધા છે. આપણે ત્રણની ઉપર આપણે ધ્યાન આપવાનું છે. એક તો બેક્ટેરિયા, એટલે આપણે જીવામૃત ઘનજીવામૃત જે આપીએ તો બરાબર જ છે અને જરૂરી પણ છે. બીજું જમીનના તત્વો, તો તત્વો કોણ આપી શકશે? તો આપણે આમાં બે રીતે ચાલીએ છીએ. એક તો બેક્ટેરિયાનું કામ કરીએ છીએ, એ સિવાય જે ઋષિમુનિ બતાવેલી આયુર્વેદિક ઔષધિ, આપણા કોઈ પણ વિડીયો તમે જોશો એમાં બધાના પાક કમ્પ્લીટ જ હશે. શું કામે કે આયુર્વેદિક ઔષધિ આવી તત્વોની જમીનમાં નથી, તેના ઉપરથી મળી ગયા અને તમે સાટો એટલે એની ઝાડ પડે એટલે નીચે જમીનમાં પણ તત્વોની એડ થતા જાય, એના કારણે પાક બધો કમ્પ્લીટ ચાલે છે. બીજો મુદ્દો કે આપણે ઉત્પાદન ઘટેનું કારણ, હું ઘટવાની વાત નથી, રાસાયણિક કરતા પ્લસ જવાની વાત છે. આપણી ચેનલની અંદર 60 પ્રકારના વિડીયો એવા મૂકેલા છે કે ભાઈ તમારે વસ્તુ જાતે બનાવવાની છે. તમે કોઈ પણ વસ્તુ બનાવો તેની અંદર ગંધ ન આવવી જોઈએ. શું? એક તો જે આપણા ઉત્પાદન ઘટેના બે કારણ મને દેખાણા. એક તો જે આપણે જીવામૃત ઘનજીવામૃત આપીએ છીએ પણ તત્વો આમાં આપણે ધ્યાન આપ્યું નથી, પહેલો મુદ્દો ઘટવાનો. બીજો મુદ્દો કે જે આપણે વસ્તુ બનાવીની અંદર ગંધ આવે છે, ગંધવાળી વસ્તુ અડાડશો તો ઊંધી સાયકલ શરૂ થાય, ઉત્પાદન ઘટશે.
એટલે ખાસ એટલું ધ્યાનમાં રાખવું, ગંધવાળી વસ્તુ એક પણ અડાડવાની નહીં. અને લોકમાં આંકડો બતાવ્યો છે ને મેં આમાં આંકડો બતાવ્યો છે. વસ્તુ એક ને એક છે, બનાવવાની સિસ્ટમ ખાલી બદલી ગઈ. બનાવવાની તમારે ને તમારે છે, સિસ્ટમ બનાવવાની બદલી ગઈ. ઓલામાં તમારે આંકડો પલાળો તો કિલોમીટર લગી ગંધ આવશે, પશુ મરી ગઈ એવી. અને આપણે જે આ ચેનલમાં જોઈને તમે એ રીતે બનાવશો તો મહેમાનને રૂમની અંદર મૂકેલો છે, ત્યાં મહેમાનને ઉરાઈ ગયો તો ખબર નહીં પડે કે આંકડો પલાળે છે, કોઈ ગંધ આવશે જ નહીં. અને હમણાં તમને પ્રેક્ટિકલી બતાવું છું. તો ગંધવાળી વસ્તુ તમે આમાં હવે જોઈન કરશો એટલે તમારે કોઈ કોઈ વસ્તુ ગંધમાં એ કોઈમાં આવશે નહીં, એટલે આપણું ઉત્પાદન પ્લસ જશે. બીજી વસ્તુ, ગંધ આવતી તો આપણે કઈ રીતે કાઢવી એ પણ વસ્તુ બધી મેં બતાવેલ છે. દાખલા તરીકે તમે બધા ખાટી છાશ યુઝ કરતા હોય કે જૂની છાશ હોય, ખાટી હોય તો આપણે નાઇટ્રોજનનું કામ આપે, પણ ગંધ આવે છે તો આપણું ઉત્પાદન ઘટાડે છે. તો એની અંદર એના પણ વીડિયો છે કે આપણે એની ગંધ કેમ કાઢવી. દાખલા તરીકે આપણી પાસે બેરલમાં ભરેલું છાશ પડ્યું છે, એની અંદર 2 કિલો ગોળ નાખી દો, અઠવાડિયું 4થી 5 દિવસ હલાવો એટલે ગંધ જતી રહે, સુગંધવાળી થઈ જાય, પછી એનો ઉપયોગ કરો. પણ એક વસ્તુ માઇન્ડમાં રાખજો ખાસ કે દૂધ છે અથવા ગોળ છે એ આપણે જ્યાં અડાડીએ છીએ એની અંદર ફૂગ ન હોવી જોઈએ. ફૂગ હશે તો દૂધનો અને ગોળનો ખોરાક મળશે ફૂગને, અને ફૂગે હારે કરશે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઘણા ખેડૂત એમ કહેતા હશે કે દૂધ ગોળ મેં સાઈટો તો મને ફાયદો છે, ઘણા એમ કહેતા મને નુકસાન થયું. નુકસાન થયું એનું કારણ શું કે ભાઈ ફૂગ હતી અને એને આપ્યું તો એને ફૂગનો ખોરાક મળ્યો, એના કારણે એને નુકસાનમાં ગયા. એટલે આ ભૂલ આપણે એક નથી કરવાની. એ સિવાય અમે એક નવી સિસ્ટમથી ચાલી ભાઈ, આમાં બાજુમાં પેકેટ પડ્યા છે, જોઈએ મેથીનો કોથળી પડી છે. અમે ક્યાંય લોટ અડાડતા જ નથી. હા, અમે આની અંદર જે બનાવતા હોય ને એની અંદર લોટ નથી વાપરતા. બેક્ટેરિયાને ખોરાક જોઈએ છે પ્રોટીન, તો આ મેથીના લોટની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન આવે છે, તો બેક્ટેરિયાને ખોરાક પણ મળી ગયો. એ સિવાય આની અંદર કડવાણી છે, તો કડવાણીના હિસાબે એમાં ફૂગ પણ નથી થતી અને જીવાત પણ નથી પડતી. એટલે આપણે જીવામૃત બનાવતો હોય તેની જે લોટની જે જો મેથી આપણે વાવીને ભલે એને દળીને એનો ઉપયોગ કરી તો એ આપણા માટે બહુ બેસ્ટ છે. ભવિષ્યમાં તમે ક્યારેય જિંદગીમાં નુકસાનમાં નહીં જાઓ. અમે આ ખાતર તો ખેડૂતને દેવા માટે કરી, પણ આપણો ખેડૂત ત્યારે નુકસાનમાં ન હોવો જોઈએ. આ બેગની પડતર આવે અમારી 450 રૂપિયા, ખેડૂતને આપી 400માં. પાક દ્રાવણની કોસ્ટ અમારી હવે 650 રૂપિયા, આપીએ છીએ 200 રૂપિયામાં. આ ટ્રસ્ટનું નામ સદાવ્રત ધર્માદા ખાતું છે અને સદાવ્રત ચાલે છે. જીરા દ્રાવણ કર્યું ફૂગનાશક ત્યાર જે ગેલેલિયો દવા આવે છે, ખેડૂતો છેલ્લે એનો ઉપયોગ કરે છે ગેલેલિયાની. આની અંદર ચેનલની અંદર વીડિયો પણ છે. એગ્રો વાળાએ જ કરેલો છે પાછો. એગ્રો વાળાએ આપણો આ સાઈટ અને એના મિત્રને ગેલેલિયો સટાવ્યો, બેના રિઝલ્ટ કરતા આપણું આ આવ્યું છે. એની કોસ્ટ આપણે આવે છે 250 રૂપિયા, ખેડૂતને આપી 120માં.
આ સંસ્થા તો ખેડૂત માટે છે ને ખેડૂતનું જ કાર્ય કરે છે. ત્યારે એ સિવાયના જે ખેડૂત બનાવી શકે આ ત્રણ જ આઈટમ તૈયાર કરી દે, જીવાણુયુક્ત ખાતર, પાકદળ, જીરાદળ. બાકીની બધી 60 60 આઈટમ ખેડૂત બનાવી શકે એમાં મૂક્યા છે. આ આયુર્વેદિક ઔષધિ છે. ઔષધિ હમણાં તમને બતાવું. આયુર્વેદિક ઔષધિમાં છે અને અહીંયા વર્ણી કરીને છોકરો છે ને 3.25 વર્ષ થઈ ગયા છે, હજી આ વસ્તુ બનાવી નથી શકતો. કારણ કે આ પ્રોસેસ શરૂ કરો એટલે એક મહિનો મારે ધ્યાન રાખવું પડે છે. એક મહિનો જેટલી ઋતુ ચેન્જ થાય એટલે ઔષધિ એમાં એડ કરવી પડે છે. જેવું વાતાવરણ બદલ્યું એ પ્રમાણે ઔષધિ એડ કરવી પડે, એટલે એ એના એક ફેલ ગયો. અને આ ખાતર છે જીવાણુયુક્ત, એની અંદર એના બેક્ટેરિયા કઈ રીતે સુસુપ્તિમાં જાય એ ખ્યાલ ન એને આવ્યો. આ બે વસ્તુ મેં ફેલ ગયો, નકર 3.25 વર્ષથી નાખવામાં એ હોય છે, મજૂરમાંથી હોય છે, બધું એ જ કરતો હોય છે. ત્યારે એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની કે મેથી પાવડર આપણે ઉપયોગ કરવા મળી. ઘણા ખેડૂત મિત્રો એમ કે જીવામૃતમાં ગંધ આવે છે. ગંધ આવે એનું કારણ શું? બેક્ટેરિયા મરે છે અને એક તો ફૂગે હારે વધે છે. એ કરતાં આપણે આની ઉપર વ્યા જઈએ એટલે તમારે ગંધ પણ નહીં આવે અને ફૂગ પણ નહીં થાય. આપણે કાયમ માટે પ્લસમાં જ રહીશું. ભલે તમે તમારે જરૂર હોય એટલે આપણે ખેતરમાં આપણે વાવી ગયો, બહારથી લાવવી નથી. આની અંદર કિંમત મારેલી છે 105 રૂપિયા. આ મારે આવ્યું 50 રૂપિયાનું પેકેટ. ઘણા ખેડૂત લઈ જાય છે, એ એમ કહે છે કે ભાઈ અમે લેવા જઈએ તો 115 રૂપિયા લઈશ કે 10 રૂપિયા પ્લસ કરીને આપે છે કે ગામડામાં. આમાં અમારે થોડુંક ટ્રાન્સપોર્ટ લાગી ગયું, પછી ખેડૂત પાસે નથી લેતા પછી.